નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તેમના નિવેદનમાં સાચું જ કહ્યું હતું. એક બાજુ અમદાવાદનો વિકાસ થઈ રહ્યો છે, બીજી બાજુ સુરતનો પણ વિકાસ થઈ રહ્યો છે, પણ અમદાવાદ અને સુરતના વચ્ચે આવેલ વડોદરા શહેરનો વિકાસ કેમ નથી થતો તે વિચારવા જેવું છે. 100 ટકાની વાત છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી ધારાસભ્યએ વડોદરાને સરોવર નગરી કરવાનો નિર્ણય લીધો હતો, જેમાં ફક્ત અમુક જ વોર્ડ વિસ્તારમાં આવેલા તળાવોનું નવીનીકરણ, બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું અને સૂત્રોના અહેવાલથી તેમાં પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. ત્યારે આશ્ચર્યની વાત એ થાય છે કે વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં, એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર 5 અને 6માં પાછલી ટર્મમાં નગરસેવક એક ચકરી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા અને હાલ ઇલેક્શન વોર્ડ નંબર 6ના નગરસેવક ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. ત્યારે પૂર્વ વિસ્તારમાં કેટલાક ચોક્કસ વિસ્તારોમાં વિકાસના કામો કે નવીનીકરણના કામો થતા જ નથી. તે જીવતો જાગતો નમૂનો છે એ છે કે ઇલેક્શન વોર્ડ નંબર 6માં આવેલ ઐતિહાસિક તળાવ સરસિયા તળાવના કે નવીનીકરણ કરાયું છે, ના કે બ્યુટિફિકેશન કરાવ્યું છે, કે ના તળાવના આજુબાજુના ગેરકાયદેસર દબાણો પણ દૂર થયા નથી. વધારામાં સરસિયા તળાવ પાસે ગોસ્વામી સમાજનું પૌરાણિક સમાધિ સ્થળ આવેલું છે. તે સમાધિ સ્થળ ઉપર પણ મુસ્લિમ સમાજના કેટલાક ચોક્કસ લોકોએ ગેરકાયદેસર દબાણો કરી પાક્કા મકાનો બનાવી લીધા છે અને એ દબાણો પણ ક્યારે દૂર થશે? એવી જ રીતે અજબડી મિલની જગ્યા ઉપર પણ કેટલાક ચોક્કસ મુસ્લિમ સમાજના લોકોએ મિલની જગ્યા ઉપર દાવાઓ કરીને જૂના વાહનોના કબાડીના કારખાના બનાવી દીધા છે. એવી જ રીતે અજબડી મિલની પાસે આવેલ ઐતિહાસિક અજબ તલાવ આવેલો છે. આ તલાવ ઉપર પણ ગેરકાયદેસર રીતથી કેટલાક ચોક્કસ મુસ્લિમ સમાજના લોકોએ તળાવના કિનારા પર દબાણો કરાવીને કાચા પાકા મકાનો બનાવી દીધા છે. તે દબાણો ક્યારે તૂટશે? એવી જ રીતે ઐતિહાસિક અજબ તળાવની બાજુમાં ઐતિહાસિક રાજા રાણી તળાવ આવેલ છે. આ તળાવ ઉપર એક ગેરકાયદેસર રીતથી મુસ્લિમ સમાજના લોકોએ કાચા પાકા મકાનો બનાવીને દબાણો કરેલા છે. તે ક્યારે દબાણો દૂર થશે? એવી જ રીતે ગેરકાયદેસર રીતથી રાજા રાણી તલાવ પર એક પાકો પુલ બનાવી દેવામાં આવ્યો છે અને કેટલીક ગેરકાયદેસર કબરો પણ બનાવી દીધી છે. આવી કબરો ઉપર પાકું બાંધકામ કરી ઘુમ્મટ પણ બનાવી દીધી છે. તળાવ પાસે આવેલ ગાયકવાડ રાજા શાહી વખતની રાજા રાણી તલાવ પાસે આવેલ અગડની જગ્યા જમીન ઉપર પણ દબાણો કરી મકાનો બનાવી દીધા છે. તે દબાણો પણ ક્યારે દૂર થશે તે પૂછાતો પ્રજામાં પ્રશ્ન છે.